વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા એલસીબીના માણસો ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલી હતી કે ગોલા ગામ પાસેથી ક્રેટા ગાડી નંબર GJ 07 DD 4555માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 153, કુલ કિંમત રૂપિયા 92,940 તથા મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 5,000, ક્રેટા ગાડી નંબર GJ 07 DD 4555 વાળી કિંમત રૂપિયા 7 લાખ મળીને કુલ કિંમત રૂપિયા 7,97,940નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જેમાં ચાલક છે અશોક કુમાર, જેઓ ભગીરથ રામ જયકિશન વિશ્નોઈ, જેઓ બલાના સાચોર રાજસ્થાનવાળાને પકડી પાડેલ છે. તે અન્વયે દારૂ ભરાવાના વિરોધમાં ધાનેરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.